અમરેલીના મોટા આસરાણા નજીક એસ.ઓ.એસ સ્કુલ ખાતે ત્રિદિવસીય એકસો એકાવન કુંડ સાત લક્ષ્મીનારાયણ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અમરેલીના મોટા આસરાણા ગામ નજીક આવેલ the school of science S O S school ખાતે ત્રિદિવસીય લક્ષ્મીનારાયણ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળા પરિવાર દ્વારા એકસો એકાવન યજ્ઞ કુંડ બનાવવામાં આવ્યા. જ્યારે પ્રથમ દિવસે શાળાના વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ અને શાળા પરિવાર દ્વારા લક્ષ્મીનારાયણ યજ્ઞમાં યજમાન પદે આહુતિ આપી હતી અને વિધિવત રીતે વિદ્વાન પંડિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે આહુતિ આપવામાં આવેલ. આ યજ્ઞમાં શાળાના બાલભવન તથા ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ યજ્ઞમાં યજમાન પદે બેસ્યા. આ સાથે સર્વરોગ નિદાન તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લઈ બ્લડ ડોનેટ કર્યું. ખાસ કરી વિદ્યાર્થીઓમાં અવેરનેસ લાવવા માટે સુંદર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ ત્રિદિવસીય લક્ષ્મીનારાયણ યજ્ઞમાં એસ.ઓ.એસ સ્કૂલના ટ્રસ્ટી સહિત સ્ટાફગણ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ the school of સાયન્સના આંગણે અ, ત્રિદિવસીય શ્રી લક્ષ્મીનારાયણ એકસો એકાવન કુંડનું આયોજન કરેલું છે. તેમાં ધોરણ બાલભવન અને ધોરણ એકથી બાર સાયન્સ કોમર્સના બાળકો તેમજ તેમના વાલીઓ અને સગા સંબંધીઓ ઉપસ્થિત રહી આહુતિ આપેલી છે. તેમજ સાથોસાથ ફ્રી નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે અને આજુબાજુના વિસ્તારના સાધુ સંતો ઉપસ્થિત રહી- ઉપસ્થિત રહી અને આશીષ વચન આપેલા છે. આજના સમયમાં બાળકો ધૈર્યવાન, ગુણવાન અને શીલવાન બને તે માટે આજે શ્રી લક્ષ્મીનારાયણ એકસો એકાવન હવનકુંડનું આયોજન કરેલું છે જય સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા. અસ્તુ, જય સિયારામ.